તમારે નંબરના ચશ્મા કે બ્રાન્ડેડ કંપનીના પ્રીમિયમ ક્વોલિટીના ચશ્મા ખરીદવા છે, એ પણ હોલસેલ ભાવે, તો આજે હું આવી ગઈ છું હેયાન ચશ્મા ઘરમાં. અહીંયા તમને મળી રહ્યા છે ઘણા બધા ડિસ્કાઉન્ટ, જેમ કે બ્લુ કટ વાળા ચશ્મા માત્ર 999માં, એ પણ 100% યુવી પ્રોટેક્શન વાળા. બ્રાન્ડેડ અનબ્રેકેબલ ફાઈબર ફ્રેમ માત્ર 199માં.
ਮੇਰੀ ਗੱਲ ਮੰਨਣਾ ਮੰਨਣਾ, ਗੱਲ ਸੁਣ।
બ્રાન્ડેડ મેટલ ફ્રેમ માત્ર 399.
ਮੇਰੀ ਗੱਲ ਮੰਨਣਾ ਮੰਨਣਾ।
બ્રાન્ડેડ કંપનીની વર્લ્ડ વાઇડ ફ્રેમમાં તમને મળે છે 50% સુધીનું ડિસ્કાઉન્ટ. બ્રાન્ડેડ કંપનીના સનગ્લાસીસ માત્ર 699માં અને બીજી ઘણી બધી ડિઝાઇનના સનગ્લાસ માત્ર 99 રૂપિયામાં અને દૂર નજીકના ટીકડી વગરના પ્રોગ્રેસિવ ગ્લાસ પર ફાઈબર ફ્રેમ અને મેટલ ફ્રેમ ફ્રી મળે છે.
ਤੂੰ ਕੋਲ ਰਵੇ, कभी मेरे हाल पे छोड़ दे ऐसी।
અને અહીંયાથી તમને ફ્રી આંખની તપાસ કરી આપવામાં આવે છે, હોલસેલના ભાવે અર્જન્ટ ચશ્મા કાઢી આપવામાં આવે છે અને ટોટલી બ્રાન્ડેડ કંપનીના લેન્સીસ અવેલેબલ છે, એ પણ તમારા રિઝનેબલ રેટ.
बता दे, सुन के मैं हर वारी गल तेरी जाने।
ਗੱਲ ਸੁਣ।
ફોટોક્રોમિક લેન્સ પણ તમને અહીંયાથી અવેલેબલ છે.
ਮੇਰੀ ਗੱਲ ਮੰਨਣਾ।
તો આવી ચશ્મામાં બેસ્ટ ઓફરનો લાભ લેવા વિઝિટ કરો હેયાન ચશ્માઘર,
ਜਾਣਿਆ ਜਾਣਿਆ।
જે આવેલું છે પીએમબી કોમ્પ્લેક્સ, રાધિકા પોઈન્ટની સામે, છાપરાભાઠા, અમરોલી, સુરત.